નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. સુતરના કારખાના પાસે ખુલ્લેઆમ દાદાગીરી કરી. નરોડા પોલીસ ચોકીની હદથી માત્ર 800થી 900 મીટરની અંદર ચાલી રહ્યું છે કૂટણખાનું ચલાવનારનું નામ રેખાબેન. પોતે એમ કહે છે કે તમારાથી જે થતું એ કરી લો, બાકી અહીંયા આવું જ ચાલશે. રેખાબેન દ્વારા ત્યાંના વેપારીઓ દુકાનદારોને ધમકી આપી કહે છે, સાંજે 7મી લઈને રાતના 12 વાગ્યા સુધી મારો ધંધો જાહેરમાં જ ચાલશે, જેનાથી જે થતું હોય તે કરી લે. આવતી જતી પબ્લિક બધાને હેરાનગતિ છે, તોય કોઈ ઓબ્જેક્શન નહીં લઈ શકતું, કેમ કે એમને સપોર્ટ છે નરોડા પોલીસ સ્ટેશનના પીઆઈ અને વહીવટદારનો. એટલે આ લોકોનો કૂટણખાનું ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. જો કોઈ આવાજ ઉઠાવે તો કોઈને બી મારી શકે છે, આમજનતાને કંઈ બી કરી શકે છે, એટલે કોઈ ઓબ્જેક્શન લેતું નથી. આ વિડિયો એક આમ નાગરિકે ઉતારીને વાયરલ કર્યો છે, જેથી કરીને નરોડા પોલીસ સ્ટેશનની અંદર ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે. નરોડા વિસ્તારમાં દારૂના અડ્ડા તો ખુલ્લેઆમ ચાલતા હતા, પરંતુ હવે બેન દીકરીઓને પણ રોડ ઉપર નીકળવું મુશ્કેલ પડી રહ્યું છે. ખુલ્લેઆમ કૂટણખાના ચાલી રહ્યા છે. દેહ વેપારના ધંધામાં વહીવટદારનો સપોર્ટ. રિપોર્ટર ધવલભાઈ ભટ્ટ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
হ্যাঁ, उधर इधर दबा दे।